ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
સોફ્ટ ટેનિસ રમતમાં ભરૂચ જિલ્લાના ખેલાડીઓનો રાષ્ટ્રીય કક્ષાએ ઝળક્યા. ૬૮મી શાળાકીય રાષ્ટ્રીય સોફ્ટ ટેનિસ રમત ગત તારીખ ૨૦-ડિસેમ્બરથી ૨૪-ડિસેમ્બર ૨૦૨૪ દરમિયાન મધ્યપ્રદેશના દેવાસ ખાતે યોજાઈ હતી, કે જેમાં નંબર ૧૪, ૧૭ અને ૧૯ ભાઈઓ બહેનોની સ્પર્ધાનું આયોજન સ્કૂલ ગેમ્સ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં આખા દેશમાંથી લગભગ ૨૮ જેટલા રાજ્યોએ ભાગ લીધો, જેમાં ૧૪ બહેનોની કેટેગરીમાં ગુજરાતની ટીમ પ્રથમ મેચ જમ્મુ કાશ્મીર અને બીજી મેચ પંજાબને હરાવી હતી. સેમીફાઇનલ મેચમાં મહારાષ્ટ્રને હરાવી તેઓએ ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. ફાઇનલમાં મધ્યપ્રદેશની ટીમને ૨-૧થી હરાવી ગુજરાતની ટીમે ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. આ ટીમમાં ભરૂચની પલ અમિત ચાવડા અને ખનક શ્યામ પટેલે સુંદર દેખાવ કરી ગુજરાતની ટીમને પ્રથમ વખત ગોલ્ડ મેડલ અપાવ્યો હતો. આ ઉપરાંત ૧૪ ભાઈઓની ટીમ પ્રથમ મેચ વિદ્યાભારતી ૨-૧ અને બીજી મેચમાં બિહાર ૨-૦થી હરાવી સેમીફાઇનલમાં મધ્યપ્રદેશ સામે ૧-૨થી હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ ગુજરાતની ટીમે પંજાબને ૨-૦થી હરાવી બ્રોન્ઝ મેડલ પોતાને નામે કર્યો હતો. ભાઈઓની ટીમમાં ભરૂચ જિલ્લાના ત્રણ ખેલાડીઓ હતા, કે જેમાં નિવાન જગેશ શાહ, કશ્યપ નિલેશ પટેલ અને વ્રજ પટેલ. આમ ૧૪ ભાઈઓ બહેનોની ટીમે ગુજરાતને ગૌરવ અપાવ્યું છે. આ સિવાય સિંગલ્સ સ્પર્ધામાં નિવાન જગેશ શાહ અને સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. આમ નિવાન શાહે ટીમ રમતમાં બ્રોન્ઝ અને ઇન્ડિવિજ્યુઅલમાં સિલ્વર મેડલ મેળવી ભરૂચના પ્રથમ ખેલાડી કે જેમણે શાળાકીય સ્પર્ધામાં બે મેડલ પ્રાપ્ત કર્યા છે. આ તમામ ખેલાડીઓ પ્રથમ વખત રાષ્ટ્રીય કક્ષાએ રમવા ગયેલ હતા. આ તમામ ખેલાડીઓ લવ ઓલ ટેનિસ એકેડેમીમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. તેઓના કોચ રાજનસિંહ ગોહિલે જણાવ્યું કે સફળતાનું કોઈ શોર્ટકટ નથી. આ ખેલાડીઓએ ખૂબ જ મહેનત કરી હતી. તેઓએ ભરૂચ અને સમગ્ર ગુજરાતનું નામ રાષ્ટ્રીય કક્ષાએ રોશન કર્યું છે, તેનો ગર્વ છે. આ પ્રસંગે તેમના માર્ગદર્શક એવા આરજી ગોહિલ અને મહિદીપસિંહ ગોહિલે તેમને એમ્પ્યોર સોફ્ટ ટેનિસ એસોસિએશનના સેક્રેટરી હસમુખ વેગડાએ તમામને અભિનંદન પાઠવ્યા હતા. Yakub Patel, Bharuch.
હું આર્ચી ગોહિલ, લવ ઓલ ટેનિસ એકેડેમીની કોચ. મારે ત્યાં મહીદીપસિંહ ગોહિલ અને રાહુલ પાટીલ પણ કોચિંગ આપે છે. આ વર્ષે 68th national school ગેમ્સની ટુર્નામેન્ટ મધ્યપ્રદેશ દેવાસમાં યોજાઈ હતી. તેમાં અંડર 14, અંડર 17, અંડર 19 ભાઈઓ બહેનોની સ્પર્ધા હતી, જે School Games Federation of India યોજાવે છે. આ ટુર્નામેન્ટમાં ખનક પટેલ અને પલ ચાવડા, જે અંડર 14 ગર્લ્સ કેટેગરીમાં રમતા હતા, તેઓએ ટીમ ઇવેન્ટમાં ખૂબ સારો દેખાવ કરીને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે, જે સર્વ ભરૂચ અને ગુજરાત માટે ખૂબ પ્રાઉડ મોમેન્ટ છે. તે સિવાય નિવાન શાહ અને કશ્યપ પટેલ અંડર 14 બોયઝ કેટેગરી ટીમ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. એના સિવાય નિવાન શાહે ઇન્ડિવિજ્યુઅલ ઇવેન્ટમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. તેઓની સખત મહેનત, જે 4થી 5 કલાકની દિવસની એ મહેનત કરે છે, પ્રેક્ટિસ કરે છે, તેનો જ આ ફળ છે. એના સિવાય ડીએસડીઓ રાજનસિંહ ગોહિલ એ લોકોને જે ટિપ્સ આપે છે રમવા માટે, તે એ લોકોને આ મેડલ રિઝલ્ટ લાવવા માટે કામ લાગી છે.
મારું નામ નિવાન શાહ છે અને હું લવોલ ટેનિસ એકેડમીમાં એક પ્લેયર છું. મારા કોચિસનું નામ રાહુલ પાટીલ, મહીદીપસિંહ ગોહિલ અને આર્ચી ગોહિલ છે. હમણાં હાલમાં જ હું 68 નેશનલ સ્કૂલ ગેમ્સમાં સોફ્ટ ટેનિસ સ્પોર્ટમાં ગુજરાતને રિપ્રેઝેન્ટ કરવા ગયો હતો. ત્યાં ટીમ ઇવેન્ટમાં મારી ટીમે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો હતો અને ઇન્ડિવિજ્યુઅલમાં મેં પોતે સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો હતો. મને મારા પેરેન્ટ્સ, કોચિસને બહુ આભાર છે.
મારું નામ ખનક પટેલ છે. હું લવલ ટેનિસ એકેડમીમાં મહીદીપસિંહ ગોહિલ, રાહુલ પાટીલ અને આર્ચી ગોહિલ પાસે કોચિંગ લઉં છું. અમે રોજ 5 કલાક પ્રેક્ટિસ કરીએ છીએ અને અમે અત્યારે હાલમાં 68 નેશનલ સ્કૂલ ગેમ્સમાં રમવા ગયા હતા. એમાં અંડર 14 ગર્લ્સે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. મારા પેરેન્ટ્સ, કોચિસ અને બધાને જ અમારી ઉપર પ્રાઉડ છે.
મારું નામ પલ અમિત ચાવડા છે. હું લવલ ટેનિસ એકેડેમીમાં કોચિંગ લઉં છું. હાલમાં 68 National School Games Madhya Pradesh Dewas ખાતે યોજાઈ હતી. એમાં અંડર 14 ગર્લ્સ ટીમે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. અમારા coaches Rajan sir, Gohil sir, Archi ma'am અને રાહુલ ભૈયા અને મારા પેરેન્ટ્સ ના હું ખૂબ આભાર માનું છું કે એમના સપોર્ટ અને એમની ગાઈડન્સના લીધે જ આજે અમારા મેડલ પ્રાપ્ત કર્યો છે.
મારું નામ કશ્યપ છે. હું લવલ ટેનિસ એકેડેમીમાં આર્ચી મેમ, ગોહિલ સર અને રાહુલ સર પાસે કોચિંગ લઉં છું. હું હાલમાં હમણાં 68 નેશનલ્સ ગેમ એસજીએફઆઈમાં અંડર 14માં અમે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. મારા પેરેન્ટ્સ અને મારા પેરેન્ટ્સને બહુ ગર્વ છે.